શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના 30 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 11 સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ચિકિત્સા મર્યાદામાં રહીને જ કરવી. ભગવાનને પોતાના કરી લેવાનો પ્રયત્ન કરીએ. અભિમાન છોડીને જો એ પ્રયત્ન ચાલુ રાખીએ તો સદગુરુ કૃપા થયા સિવાય રહે નહીં. અમુક એક સાધન કરતો જા એમ સદગુરુએ કહ્યું તો કંથથી આપણે તે કરવા લાગ્યા, પણ આપણા વિચાર જો છે તેવા જ રહ્યા તો ભગવાનનો પ્રેમ કેવી રીતે આવવાનો? 4-5 વર્ષ ખૂબ કષ્ટ કર્યો, વિષયને બાજુએ મૂકી દીધા, પણ હજુ પણ અનુભવ કેમ નથી આવતો એમ જો કહેવા લાગ્યા તો સાધનાનું જોર ઓછું થતું જશે અને નિષ્ઠા ઘસાતી જશે. જે કંઈ થશે તે સદગુરુની જ ઈચ્છાથી, તેમની પ્રેરણાથી જ થશે એવી આપણી દ્રઢ શ્રદ્ધા જોઈએ. સાધનાનો પ્રેમ તે ભગવાન જ આપે છે એ આપણે ભૂલી જઈએ છીએ. પહેલાં આપણે સાધન નહોતા કરતા, તે હવે કરવા લાગ્યા. એવું સાધનાનું અભિમાન કરવા લાગ્યા તો તેનો શું ઉપયોગ? સદગુરુના ચરણોમાં એકવાર માથું મૂક્યું કે કેટલાકનું કામ બની જાય છે. એમાં સદગુરુ પક્ષપાત કરે છે એમ કેવી રીતે કહી શકાય? આપણી જ કશેક ભૂલ થતી હોવી જોઈએ એનો વિચાર કરીએ. આજ સુધી દેવનું નામ લેવું જોઈએ એમ લાગતું હતું, પણ લેવાનું બનતું નહોતું. તે હવે લેવા લાગ્યા એ તેની કૃપાથી લેવા લાગ્યા એ નહીં સમજીએ કે સંસારમાં માણસે ધીરજ રાખવી જોઈએ. આપણે ભગવાનના સ્મરણમાં નિશ્ચિંતપણે રહીએ. ખૂબ ચિકિત્સા કરવાથી નુકસાન થાય છે. વિદ્યાનું ફળ શું? તો આપણા મનને જે સારું લાગે તેની ચિકિત્સા નહીં કરતા તે કરીએ અને આપણે જે કરવું નથી તેની ચિકિત્સા કરતા બેસીએ. ચિકિત્સા મર્યાદામાં રહીને જ કરવી. તે મર્યાદા બહાર ગઈ કે આપણે શું બોલીએ છીએ એ આપણે જ સમજતા નથી હોતા. કોઈ છોકરો રોજ કસરત કરવા જતો હોય અને સારા દૂધ ઘી ખાતો હોય, પણ દિવસે ને દિવસે જો તે સુકાવા લાગ્યો અને તેના હાડકાં પાંસળા દેખાવા લાગ્યા તો તેને કંઈ પણ રોગ હોવો જોઈએ એ નક્કી. તે જ પ્રમાણે આધુનિક સુધારણાથી માણસ પાણી પર, હવામાં, જ્યાં ત્યાં ઝડપથી જવા લાગ્યો છે ખરો, પણ દિવસે ને દિવસે તે વધારે ને વધારે અસમાધાની બનતો ચાલ્યો છે. એ કંઈ ખરી સુધારણાનું લક્ષણ નથી. પરિસ્થિતિ ખરાબ આવી તો રડીએ નહીં, કારણ કે તે બંધન કરતી જ નથી. કોઈ પણ કાળમાં, કોઈ પણ પરિસ્થિતિમાં આપણે આનંદરૂપ બની શકીએ છીએ.
આજ સુધીનો આપણો અનુભવ જોઈએ તો આપણે કર્યું એવું થોડું જ હોય છે. એટલે પરિસ્થિતિની બહુ ચિંતા નહીં કરતા. આપણે આપણું કર્તવ્ય તેટલું કરીએ, આપણી વૃત્તિ પર તેની અસર ન પડવા દઈએ. અભ્યાસ કરીએ તો થોડા થોડા દિવસોમાં એ સધાશે. કર્તા રામ છે એમ જેને લાગ્યું તેને સર્વ કંઈ સાધ્યું. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.